મ વિસ્મિત થઈને જોતા જોતા વિચારવા લાગ્યા કે આહા, શું સુંદર સ્થાન છે, કેવો ચમત્કારી પુરુષ છે, કેવી ચિત્તપાવન કથા કરે છે. અહીં બેસવાનું મન થાય છે, પરંતુ ચાલ, અહીં સુધી આવ્યો છું તો બગીચો પણ જોઈ આવું ને પછી જ અહીં બેસું. આવો વિચાર કરીને સિદ્ધુની સાથે મ ઓરડા બહાર નીકળ્યા. એવામાં જ આરતીનો મધુર ધ્વનિ શરૂ થયો. મ શિવ મંદિરમાં, રાધાકાંતના મંદિરમાં અને ભવતારિણીના મંદિરમાં આરતીના દર્શન કરી પરમ આનંદ પામ્યા. વાતો કરતા કરતા ભવતારિણીના મંદિરમાંથી નીકળી ફરસબંધીવાળા ચોગાન પર થઈને બેઉ જણા પાછા શ્રી રામકૃષ્ણના ઓરડા આગળ આવી પહોંચ્યા. જુએ છે તો બારણા અટકાવેલા. હવે અંદર જવું શી રીતે? મ અંગ્રેજી ભણેલા હોવાથી રજા વગર એકદમ અંદર ઘૂસી જવા ચાહતા ન હતા. તેથી બહાર વૃંદા નામની એક દાસી હતી, તેને તેમણે પૂછ્યું, મહારાજ અંદર છે? વૃંદા બોલી, હા. મ બોલ્યા, તે અહીં કેટલાક વખતથી રહે છે? વૃંદા બોલી, ઘણાય દિવસ થઈ ગયા. મ બોલ્યા, મહારાજ ચોપડીઓ ખૂબ વાંચતા હશે કેમ? વૃંદા બોલી, ના રે ના, ચોપડી બોપડી કેવી, એમને તો બધુંય મોયે. મ તો કોલેજમાં અંગ્રેજી ભણ્યા હતા. શ્રી રામકૃષ્ણ પુસ્તકો રાખતા કે વાંચતા નથી એ જાણીને તેમને વધારે આશ્ચર્ય થયું. મ બોલ્યા, ઠીક, હું ધારું છું કે તે હમણાં સંધ્યા કરવા બેઠા હશે. અમે ઘરમાં જઈએ? જરા તું અંદર જઈને તેમને ખબર આપીશ? વૃંદા બોલી, તમે તમારે જાઓ ને, અંદર જઈને બેસો. એટલે પછી તેઓ ઘરમાં ગયા. જુએ છે તો ત્યાં બીજું કોઈ નથી. શ્રી રામકૃષ્ણ એકલા આસન ઉપર બેઠા છે. ઘરમાં ધૂપ થયો છે અને બારી બારણા સઘળા બંધ છે. મ પ્રવેશ કરીને શ્રી રામકૃષ્ણને પ્રણામ કરે છે. શ્રી રામકૃષ્ણ તેમને બેસવાની આજ્ઞા આપે છે. મ અને સિદ્ધુ બેઉ નીચે બેસે છે. શ્રી રામકૃષ્ણ તેમને પૂછે છે, ક્યાં રહો છો, શું કરો છો, વરાહનગરમાં શા માટે આવ્યા છો વગેરે. મએ બધા પ્રશ્નોના ઉત્તર આપ્યા, પણ તે જુએ છે કે શ્રી રામકૃષ્ણ વચમાં વચમાં અન્ય મનસ્ક થઈ જાય છે. કેટલાક દિવસોના પરિચય થયા પછી તેના જાણવામાં આવ્યું કે એવી દશાને ભાવ સમાધિ કહે છે. જાણે કે કોઈ માછીમાર પાણીમાં ગલ નાખીને માછલી પકડવા એક ચિત્તે બેઠો હોય તેમ શ્રી રામકૃષ્ણ એકાગ્ર ચિત્તે બેઠા હતા.
મયે કહ્યું, આપ તો સંધ્યા કરવાના હશો, કરી લો, અમે પછી આવીશું. શ્રી રામકૃષ્ણ બોલ્યા ભાવસ્થ અવસ્થામાં, ના ના, સંધ્યા જેવું કશું કરવું નથી. થોડીક વાતચીત કર્યા બાદ મયે પ્રણામ કરીને રજા લીધી. શ્રી રામકૃષ્ણે કહ્યું, વળી પાછા આવજો. આવી રીતે મહેન્દ્રનાથે પોતાની એ પ્રથમ મુલાકાતનો અહેવાલ આપ્યો છે. પરંતુ આ પહેલી મુલાકાતે એમના ઉપર ભારે પ્રભાવ પડ્યો. પુસ્તકો વાંચ્યા વિના જ્ઞાનની પ્રાપ્તિ કરનાર શ્રી રામકૃષ્ણે એમને ખરેખર નવાઈ પમાડી હતી. એ બીજે જ દિવસે સવારે ફરી પાછા દક્ષિણેશ્વર જઈ પહોંચ્યા અને આ મુલાકાતે એમને દક્ષિણેશ્વરના એ અભણ નિષ્કિંચન બ્રાહ્મણની લગ્ની હંમેશને માટે લગાડી દીધી.